પાટણમાં વિદ્યાર્થીની સાથે છેડતી કરનાર શિક્ષક જેલ હવાલે. વાત કરવામાં આવે પાટણની, તો પાટણમાં બનેલ ઘટનામાં જે લંપટ શિક્ષક દ્વારા વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરાયો હતો, તે ચરિત્રહીન શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. જી હા, પોલીસે પોસ્કોનો ગુનો નોંધી લંપટ શિક્ષકની અટકાયત કરી જેલ હવાલે કર્યો છે. પાટણના લંપટ શિક્ષકને કોર્ટના આદેશથી સબજેલમાં મોકલી અપાયો. પાટણની એક શાળાના શિક્ષકે રવિવારે રજાના દિવસે શાળાની વિદ્યાર્થિનીને પેપર તપાસવાના બહાને પોતાના ઘરે બોલાવી તેના શરીર સાથે અડપલા કર્યા હોવાની ઘટના સામે આવી હતી, જે પગલે વિદ્યાર્થીની દ્વારા પાટણ બી ડિવિઝન પોલીસ મથકે લંપટ શિક્ષકને સબક શીખવાડવા કરાયેલી ફરિયાદના આધારે પોલીસે પોસ્કોનો ગુનો નોંધી લંપટ શિક્ષકની અટકાયત કરી હતી. આ લંપટ શિક્ષક રણજીત ચૌધરીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને સબજેલ ખાતે કસ્ટડીમાં મોકલી આપવા આદેશ કરતા પાટણ બી ડિવિઝન પોલીસે લંપટ શિક્ષકને સુજનીપુર સબજેલ ખાતે મોકલી આપ્યો હોવાનું પાટણ બી ડિવિઝનના પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.